હેલો ફ્રેન્ડ્સ, cooking રેસિપીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવા રેસ્ટોરન્ટમાં દહીંવડા બનાવીશું. તો મેં અહીંયા અડદની દાળ લીધી છે એક વાટકી અને એક વાટકી જેટલી મેં મગની દાળ ફોતરા વગરની ચડી લીધી છે. તો તમે આ બે દાળના મિક્સ તમે બનાવશો તો એકદમ ટેસ્ટ સારો આવશે અને અંદરથી એકદમ પોચા અને ક્રિસ્પી જેવા આપણે તળીશું ત્યારે ક્રિસ્પી જેવા લાગશે. એટલે આપણે બંને દાળના મિક્સ આપણે દહીંવડા બનાવીશું આજે. તો મેં અહીંયા એક બાઉલમાં બેને વાટકી એક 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 સરખી જ લીધું છે માપ. તમે અડદની દાળ વધારે લઈ શકો અને મગની દાળ ઓછી પણ લઈ શકો. તો મેં બેને માપ સરખા રાખ્યા છે એટલે આપણા દહીંવડા છે એકદમ સારા બનશે. મેં અહીંયા 2થી 3 પાણીથી ધોઈ અને બરાબર આપણે પલળવા મૂકી દીધી છે. 3થી 4 કલાક સુધી મેં પલળી ગઈ છે દાળ. તમે જોઈ શકો છો એકદમ સરસ એવી પલળી અને ફૂલી ગઈ છે. તો આપણે મિક્સર જારમાં આપણે એનું એકદમ ગ્રેવી કરી લઈશું અને મિક્સરમાં આપણે થોડી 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 રીતે એડ કરતા જઈશું અને આપણે આ રીતે પીસી લઈશું. અને પાણી 2 ચમચી જેવું જ આપણે એડ કરવાનું છે. પાણી તમારે વધારે એડ કરવાનું નથી, નકર આપણા દહીંવડા સારા નહીં બને. અને આમાં દહીંવડામાં પાણી એકદમ ઓછું હોય છે. તમે જોઈ શકો છો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ, એકદમ થીક જેવું હોવું જોઈએ. બટેકાનો માવો કેવો હોય છે એ ટાઈપનું આપણું બેટર હોવું જોઈએ. અને તમે ઘરે ક્યારેય ન બનાવ્યા હોય તો આ રીતે તમે દહીંવડા બનાવશો એટલે તમારે ટેસ્ટ પણ સારો આવશે અને એકદમ સહેલા અને ખાવામાં સરસ એવા બને છે. આ રીતનું આપણું ચીકણું બેટર હોવું જોઈએ તો આપણા દહીંવડા છે એ એકદમ સરસ એવા બની અને રેડી થાય છે. તો આપણે આ રીતે બધું છે એ મિશ્રણ આપણે એક મિક્સર જારમાં પીસી અને રેડી થઈ ગયું છે. તો આપણે એક અડધી ચમચી જેવું આપણે હિંગ પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે મીઠું એડ કરીશું અને બરાબર એને આપણે ફેટી લેશું. આ બેટર છે તમારે એક જ સાઈઝમાં ફેટવાનું છે અને એકદમ અત્યારે મને ભારે એવું લાગે છે અને આપણે દસક મિનિટ સુધી આપણે ફેટીશું એટલે આપણું બેટર છે એકદમ ફૂલી અને સરસ એવું હળવું બની જાય છે. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ ફૂલી ગયું છે અને એકદમ સરસ એવું થવા લાગ્યું છે. અને એક જ સાઈડમાં આપણે ફેટીશું એટલે આ રીતનું તમારે ફેટવાથી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી.
અને એકદમ ઝડપથી આપણે ફેટીશું એટલે આપણું બેટર એકદમ સરસ એવું બની જશે. અને અહીંયા મેં એક પાણીની વાટકી લીધી છે, એમાં આપણે ડ્રોપ કરીશું એટલે આપણને ખબર પડી જશે કે આપણું બેટર ઉપર આવે એટલે સમજી જવાનું કે આપણું બેટર એકદમ બની અને રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે એને તળી લઈશું એકદમ. અહીંયા મેં પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણે જોઈ લઈએ આપણું તેલ ગરમ સેજ એવું હલકું એવું ગરમ થાય એટલે આપણે એડ કરીશું. હજી આપણું તેલ બરાબર ગરમ નથી થયું એટલા માટે 2 મિનિટ સુધી આપણે તેલને મીડિયમ ગેસમાં આપણે ગરમ કરીશું. મીડિયમ ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે એટલે આપણા વડા એકદમ અંદરથી સરસ એવા સોફ્ટ સેટ સુધી બની જાય એટલા માટે આપણે ધીમી ગેસની આંચ ધીમી રાખીશું એટલે એકદમ આપણા વડા સરસ એવા બની અને રેડી થઈ જશે. આ રીતે આપણે બધા વડા છે એને જ્યાં સુધી તેલમાં સમાય ત્યાં સુધી આપણે એને એડ કરતા જશું. અને આ એકદમ રેસીપી સરળ અને સાદી છે અને તમારે બનાવવામાં માપ સાથે બનાવશો એટલે એકદમ સારી એવી બનશે. આ રીતે જેટલા મેં તેલમાં સમાય ત્યાં સુધી મેં બધા વડા મૂકી દીધા છે અને હવે આપણે એને થોડીક વાર સુધી સતળાવા દેશું એટલે આપણા વડા ઓટોમેટિક ઉપર આવી જશે. હવે આપણે એની સાઈડ ચેન્જ કરીશું. હવે તમે જોઈ શકો છો આપણા વડા એકદમ ફૂલી અને સરસ એવા બની ગયા છે. તમે ક્યારેય ન બનાવ્યા હોય તો આ દહીં વડા ઘરે તમે બનાવશો, જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે આ દહીં વડા કેવા બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ક્રિસ્પી બની અને રેડી થઈ ગયા છે. અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા બની અને રેડી થઈ ગયા છે. આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા વડા છે એને વણી તળી લેશું. હવે તમે જોઈ શકો છો આપણા એકદમ વડા બની અને રેડી થઈ ગયા છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા સોફ્ટ બની ગયા છે અને ઉપરથી ક્રિસ્પી એવા. હવે તમે જોઈ શકો છો, અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવા, તમને જોઈતા જ ખબર પડી જાય તે કેટલા સરસ એવા વડા બની અને રેડી થઈ ગયા છે. તો અહીંયા મેં સાઈડમાં ગરમ પાણી થવા દીધું છે. હળવું એવું ગરમ પાણી થાય, ઉફાળા જેવું, તો એમાં આપણે 1 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. તમે મીઠું વડામાં નાખ્યું હોય તો તમે ઓછું એડ કરી શકો છો. અને આપણે પાણીમાં આપણે આ વડા છે એ સાતળી અને તરત જ મૂકવાના હોય છે, પણ મેં તમને બતાવવા માટે મેં એક પ્લેટમાં કાઢ્યા છે, એટલા માટે હવે આપણે આમાં ડ્રોપ કરીશું અને એને 10 મિનિટ સુધી એ વડાને આપણે એમાં રહેવા દઈશું. વડા છે પાણી છે એ એબ્ઝોર્બ કરી લેશે અને સરસ એવા અંદરથી પોચા અને ઉપરથી ક્રિસ્પી એવા બની જશે. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. તો મેં અહીંયા કોથમીર લીધી છે અડધી પૂળી જેટલી અને 10થી 12 જેટલા મેં ફુદીનાના પાન, એક લીલું મરચું, તીખાશ જેવી તમારે જોઈતી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને 7થી 8 જેટલા મેં સિંગના દાણા લીધા છે. તમે ખારી સિંગના દાણા પણ લઈ શકો છો. હવે આપણે થોડુંક એવું પાણી એડ કરીશું અને 2 વાટકી જેટલું, અને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. ચટણી એકદમ આપણી પેસ્ટ બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણે એકદમ ચટણી ગ્રીન બની અને રેડી થઈ ગઈ છે. ત્યાં સુધી હવે આપણે બીજી લાલ ચટણી બનાવીશું આંબલી અને ગોળની. તો અહીંયા મેં આંબલીનો પલ્સ મેં પહેલાં અગાઉથી પલાળી અને એકદમ સરસ એવું રાખી દીધું હતું, એટલા માટે હવે આપણે એક વાટકી જેટલું, 1-2 ચમચી જેટલું આપણે ગોળ એડ કરીશું અને 2 વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું. નાની એવી ચોથાઈ સ્પૂન જેટલી વાટકી નાની હોય એટલું આપણે પાણી એડ કરીશું અને લાલ મરચું પાવડર થોડુંક એડ કરીશું. 1/4 સ્પૂન જેટલું આપણે જીરું એડ કરીશું અને એને ગરમ પાણી થાય એને બરાબર ઉકળવા દેશું. એકદમ થીક જેવી થાય ત્યાં સુધી આપણે આ ચટણીને હલાવતા રહેવાનું છે, એટલે ગોળ આપણો પીગળી જાય અને આપણી ચટણી છે એકદમ બની અને સરસ એવી રેડી થઈ જાય. અને ગેસની આંચ આપણી મેં હાઈ રાખી છે. તમે જોઈ શકો છો, આપણો એકદમ ચટણી બની અને રેડી થઈ ગઈ છે અને કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે એક તરણીમાં આપણે ગાળી લઈશું. આંબલીનો જે પણ કચરો હોય એ બહાર નીકળી જાય છે.
આ રીતે તમારે ગાળી અને એકદમ સરસ એવી સ્મૂથ આપણી લાલ ચટણી બની અને રેડી થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, આપણી ચટણી એકદમ બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે વડા છે એને આપણે બહાર કાઢી લઈશું પાણીમાંથી. હવે તમે આ વડાને આ રીતે આપણે હાથેથી, બે હાથની મદદથી આપણે પાણી નિતારી લઈશું અને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. આ રેસીપી તમે ક્યારેય ન બનાવી તો જરૂરથી બનાવજો અને બહુ બાળકોને બધાને ભાવે છે એવી બને છે. ઠંડીની ઋતુમાં આવું બધું ખાવાનું આપણને ગરમા ગરમ બહુ જ ટેસ્ટી અને સારું લાગે છે. હવે મેં અહીંયા દહીં લીધું છે 2 કપ જેવું. તો આપણે દહીંને તમારા સ્વાદ પ્રમાણે, તમે ગળું કે ખાટું બહુ દહીં લેવાનું નથી, તમારે મોળું દહીં લેવાનું છે દહીં વડામાં. અને 2 ચમચી જેવી મેં ખાંડ એડ કરી છે. તમારે ગળ પણ વધારે જોતું હોય તો તમે ખાંડ થોડી વધારે એડ કરી શકો છો. અને આ રીતે એક જ સાઈડમાં આપણે ફેટીશું એટલે આપણું દહીં છે એકદમ એવું લસ્સી જેવું બની જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. તમે જોઈ શકો છો, આપણે આ દહીંને 5 મિનિટ ફેટીશું એટલે આપણું દહીં એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે. હજી થોડુંક મને ફેટવાની જરૂર છે, બહુ ઘાટું લાગે છે એટલે મેં થોડુંક 2 ચમચી જેવું પાણી એડ કર્યું છે અને આપણું દહીં એકદમ બની અને રેડી થઈ ગયું છે. તો અહીં એક પ્લેટમાં આપણે વડા માથે બધું દહીં એડ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણા વડા અને દહીં એકદમ સરસ એવું બની અને રેડી થઈ ગયું છે. તો આપણે ચટણી ઉપરથી એડ કરીશું એટલે એનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. હવે આ રીતે આપણે એને ગાર્નિશ કરીશું ઉપરથી ચટણીને. તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી તમે ચટણી કરી શકો છો. મેં અહીંયા મીડિયમ રાખ્યું છે.
હવે મેં અહીંયા શેકેલું જીરું, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ અને સંસળ પાવડર આપણે ઉપરથી એડ કરીશું. એટલે આ દહીંવડા આપણા બની અને રેડી થઈ ગયા છે અને ટેસ્ટ પણ એટલો બધો સારો આવશે. આ બધા મસાલા આપણે ઉપરથી એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણા દહીંવડા એકદમ સરસ એવા બની અને રેડી થઈ ગયા છે. તો અમારી જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન.